હરિયાણાના હિસ્સારની વતની જ્યોતિ મલ્હોત્રા એક યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે. યુટ્યુબ પર વિડીયો બનાવતા બનાવતા એ ક્યારે લક્ષ્મણ રેખા ઓળંગી ગઈ એનો ખ્યાલ ન રહ્યો અને પહેલગામમાં હુમલો થયો એ પહેલા જ્યોતિ મલ્હોત્રાની પાકિસ્તાનની મુલાકાત, આઈએસઆઈના એજન્ટો સાથે સંપર્ક, એમાંના કેટલાક લોકો સાથે ચેટ, પાકિસ્તાન દૂતાવાસના અધિકારીઓ સાથેની મિત્રતા, આ બધું હવે ખુલ્યું છે. આજે આપણે વાત આ જ્યોતિ મલ્હોત્રાની કરીએ. નમસ્કાર. ભારતીય સેનાના જનરલ હતા બિપિન રાવત. એમણે એક વખત એવું કહ્યું હતું કે ભારતે લડવા માટે અઢી મોરચા છે, એક બાજુ ચીન, બીજી બાજુ પાકિસ્તાન અને બીજો અડધો મોરચો ભારતમાં રહેલા કેટલાક લોકો. અને જ્યોતિ મલ્હોત્રા ઉપર અત્યારે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને એવી શંકા છે કે જ્યોતિએ ભારતના કેટલાક મહત્વના દસ્તાવેજો કે માહિતી સ્થળોની વિગત પાકિસ્તાનની જાસૂસી સંસ્થા અને ત્યાંના લોકોને પહોંચાડી છે અને એટલા માટે જ્યોતિને એમણે એરેસ્ટ કરી છે. બૈસાખીના તહેવારમાં લાહોરમાં નનકાના સાહેબમાં એક મોટો સંઘ જાય છે. જ્યોતિને કોઈ એવું કહ્યું કે તું આમાં આ સંઘમાં જા અને પોપ્યુલર થવું હોય તો પાકિસ્તાન જઈને વિડીયો બનાવ. એમણે હરિયાણાના ગુરુદ્વારા પ્રબંધન કમિટીમાં હરકિરત સિંહ છે એમનો સંપર્ક કર્યો અને એમણે પાકિસ્તાન એમ્બેસીમાં વિઝા માટે એમના મિત્ર એક દાનિશ કરીને છે એમને વાત કરી અને જ્યોતિને વિઝા મળી ગયા. એક સામાન્ય નોકરીમાંથી એક યુટ્યુબર અને બ્લોગરની આખી જર્ની કેવી રહે છે જ્યોતિની એ જાણી લો પહેલા. દિલ્હીની ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી. કોરોના દરમિયાન નોકરી છૂટી ગઈ, ટ્રાવેલ બ્લોગર અને યુટ્યુબર બની ગઈ. 2023માં એપ્રિલમાં પાકિસ્તાન પહેલી વાર ગઈ, 7 દિવસ રોકાઈ અને પાછી આવી. 2024માં એપ્રિલમાં બીજી વાર પાકિસ્તાન ગઈ અને એક મહિનો રોકાઈ. યાદ રહે, એ વખતે એણે ઓવરસ્ટે કર્યો હતો અને પાછળથી એને વિઝા લંબાવી દીધા હતા અને એ વિઝા દાનિશ નામના એમ્બેસીના એમના મિત્રએ લંબાવી દીધા હતા. 2024માં ચીન ગઈ અને એક મહિનો રોકાઈ. 2025માં જાન્યુઆરીમાં પહેલગામ ગઈ. 2025 માર્ચમાં ત્રીજી વાર પાકિસ્તાન ગઈ અને એપ્રિલમાં પહેલગામમાં આતંકી હુમલો થયો. હુમલા પછી જ્યોતિએ ભારત સરકારની ટીકા કરી. 15મી મે હિસારમાં એના ઘરેથી ધરપકડ કરી. 17મી મે 5 દિવસના એને રિમાન્ડ મળ્યા. 18મી મે હિસારના એસપીએ કહ્યું કે જ્યોતિ આઈએસઆઈના સંપર્કમાંથી. 19મી મે એનઆઈએ પૂછપરછ માટે ચંડીગઢ લઈ ગઈ. જ્યોતિને જાસૂસી કરવાનું આમ કોઈ દેખીતું કારણ નહોતું. એવું મનાઈ રહ્યું છે કે પૈસા માટે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.